Banaskantha જિલ્લાના દાંતીવાડા તાલુકાના ડાંગિયા ગામના વતની છે. ગુજરાત પોલીસમાં પીએસઆઈ તરીકે જોડાઈને ડીવાયએસપી તરીકે વર્ષ બે હજાર પંદરમાં રિટાયર થયા છે. હાલ જાહેર જીવનમાં કાર્યરત રહી બનાસ મેડિકલ કોલેજના ચેરમેન અને બનાસ ડેરીમાં ડિરેક્ટર તરીકે કાર્યરત છે. અને સૌથી અગત્યની વાત, બનાસ ડેરી દ્વારા કરવામાં આવી રહેલા જળસંચયના કામોની જવાબદારી નિભાવી રહ્યા છે. નમસ્કાર મિત્રો, P J Chaudhary સાહેબનો આ સંવાદ આપણે આગલા એપિસોડમાં પણ માણ્યો હતો અને આ એપિસોડમાં પણ કન્ટિન્યુ કરીએ છીએ, કારણ કે સાહેબ સાથે એટલી બધી વાતો કરી છે કે જે એક એપિસોડમાં સમાવવી ખૂબ જ મુશ્કેલ હતી. તો આવો સાહેબ સાથેનો વાર્તાલાપ આગળ વધારીએ અને જાણીએ અન્ય વાતો. ખરેખર પશુપાલકોને ખૂબ સદ્ધર ડેરીએ બનાવ્યા છે, સાચા અર્થમાં સદ્ધરતા બક્ષી છે.
હાજી, હા, ડેરીની તો વાત કરીએ પ્રમોદભાઈ તો ન ભૂતો ન ભવિષ્યતિ. જે ડેરીના માધ્યમથી હું આપને વાત કરું કે દૂધનો વ્યવસાય પહેલાં અમે જ્યારે શંકરભાઈએ નેતૃત્વ સંભાળ્યું બે હજાર પંદરમાં, ત્યારે અમારી બનાસ ડેરીનું ટર્નઓવર પાંચ હજાર કરોડનું હતું. આજની તારીખમાં એકવીસ હજાર કરોડને ક્રોસ કરી ગયું છે.
વાહ,
સાડા નવ વર્ષની અંદર પાંચ હજારથી સા એકવીસ હજાર કરોડને ક્રોસ કરી ગયું છે. દૂધના વ્યવસાય પહેલાં ચાલીસ લાખ લીટર દૂધ આવતું હતું, અત્યારે પર ડે એક કરોડ લીટર દૂધ આવે છે. પહેલાં એક રાજ્યમાં હતું કામ, આજે આઠ રાજ્યોની અંદર બનાસ ડેરી કામ કરી રહી છે. અને દૂધના ભાવ પણ સૌથી વધારે આપવામાં આવે છે. વત્તા વર્ષના અંતે જે અમારો સમજો સો પૈસાનો નફો થયો હોય તો એમાંથી સત્તર પૈસા અમારા એડમિનિસ્ટ્રેશન, પગાર, લોનોના હપ્તા ભરવા, લોસીસ, ઘસારો, આ બધું સત્તર પૈસામાં અમારું કામ પૂરું થઈ જાય છે. ત્યાસી પૈસા જે વધે એ ભાવફેરના રૂપમાં વર્ષના અંતે પશુપાલકોને ડેરી આપી દે છે.
મળે છે.
ગયા વર્ષે ઓગણીસો ને ચુમ્મોતેર કરોડ રૂપિયા આ પ્રમાણે પ્રોફિટ પણ ડેરીએ આપ્યો છે. અને બધા જ પૈસા તમામ ઓનલાઈન ખેડૂતના ડાયરેક્ટ એકાઉન્ટમાં જાય છે, કોઈ કેશ ટ્રાન્ઝેક્શન નથી, કોઈ વચેટિયા નથી.
ખરેખર ખેડૂતો ભાવફેરની રાહ જોતા હોય છે,
હા, રાહ જોતા હોય છે બહુ, અને અપેક્ષા પણ એમને હોય છે કે ભાઈ બનાસ ડેરીનો વહીવટ સારો છે, પારદર્શક છે, અને એ લોકો અપેક્ષા રાખતા હોય છે. બીજું, અમારી એજીએમ બંધ થતી હોય છે, જે એન્યુઅલ જનરલ મિટિંગ થતી હોય છે, પંદર વીસ હજાર ખેડૂતો આવતા હોય છે અને જાહેરમાં બનાસ ડેરીનો એક એક પૈસો ક્યાંથી આવ્યો, એક એક પૈસો ક્યાં ખર્ચાણો, એનું પ્રેઝન્ટેશન થકી બધું જ પ્રજાના આગળ, પશુપાલકો આગળ હિસાબો આપવામાં આવે છે, પાઈ પાઈનો હિસાબ આપવામાં આવે છે અને સંતોષ એ લોકોનો થઈ જાય છે.
હિસાબ આપવામાં આવે છે, પાય પાયનો હિસાબ આપવામાં આવે છે,
અને ડેરીના દૂધના વ્યવસાયની સાથે સાથે અનેક વ્યવસાય કર્યા. દાખલા તરીકે હું બીજું તો આપને કહું તો ઓઇલ મિલ અમે બનાવી છે. એમાં રાયડો અને મગફળી ખરીદીશું અને એનું ઓઇલ પેકિંગ કરીને અમે સેલ કરીશું, એનો પ્રોફિટ જે આવશે એ પણ પશુપાલકોને મળશે. પછી બટાકાનો બિઝનેસ એક પ્રોસેસિંગ યુનિટ અમે અહીંયા બનાસ ડેરીએ નાખ્યું છે, તો શીડ બનાસ ડેરી આપે છે અને બાયબેક કરવા માટે એનો કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી ખેડૂતોને આપે, ખરીદી લે છે અલગથી. અને પ્રોસેસિંગ યુનિટથી ફ્રેન્ચ ફ્રાય છે, પછી સ્પેશિયાલિટીની એની ઘણી બધી આઇટમો એ દેશમાં અને વિદેશમાં અમે એનો સેલ કરીએ છીએ. અને એનો પણ જે પ્રોફિટ આવે એ પણ દૂધને જેમ ખેડૂતોને પાછો મળે, એના કન્સર્ન ખેડૂતોને.
વાહ વાહ.
પછી મોદી સાહેબે અમારા બનાસ ડેરીને એક આપ્યું કે તમે શ્વેત ક્રાંતિ તો કરી પણ સ્વીટ ક્રાંતિ કરો. તો અમારા શંકરભાઈએ એ વાત પણ પકડી લીધી અને મધનો વ્યવસાય અહીંયા જે બી કીપિંગનો અમે વ્યવસાય શરૂ કર્યો ડેરીએ. એક એક ખેડૂત અમારો એંસી એંસી લાખ રૂપિયાનું બાર મહિને મધનું વેચે છે.
મધ વેચે છે. વાહ વાહ
પછી બાયોગેસ પ્લાન્ટ પણ અમે અહીંયા બનાવ્યો બનાસ ડેરીએ. તો એમાં જાપાનની સુઝુકી કંપનીએ બનાસ ડેરી સાથે પાર્ટનરશીપ કરી. જમીન બનાસ ડેરી આપે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ટોટલ ખર્ચો સુઝુકી કંપની જાપાનની આપે. એમાં અઢીસો કરોડ રૂપિયા હમણાં ડેરીના આપ્યા, એનો પ્રોફિટ ફિફ્ટી ફિફ્ટી કર્યો એ પ્રમાણે.
વાહ,
એટલે સુઝુકી કંપનીએ અમારો છ આઠ મહિના સુધી અભ્યાસ કર્યો અને એને લાગ્યું કે બનાસ ડેરી સાથે કોઓપરેટિવ છે પણ એની સાથે ધંધો કરવો જોઈએ.
બહુ પ્રોફેશનલી કામ કરી રહી છે.
હા, પ્રોફેશનલી કામ કરી રહ્યા છે. પછી આટાનો ધંધો બી કર્યો છે, ફ્લોર મિલ છે, આટો પણ પચીસ ટન સમથિંગ દિવસનો થાય છે. માવો પણ બનાવીએ છીએ, સ્વીટ મીઠાઈ પણ બનાવીએ છીએ અહીંયા. એટલે દૂધના વ્યવસાયની સાથે અમારા લીડરે બનાસ ડેરીએ ઘણા બીજા વ્યવસાય બી ચાલુ કર્યા છે.
એટલે પશુપાલકોનો સર્વાંગી વિકાસ કર્યો છે એવું કહી શકાય.
હા, બિલકુલ કરી શકાય. અને સાથે સાથે પ્રકૃતિનું સંવર્ધન કરવા માટેનું બહુ મોટું કામ કરી રહ્યા છે.
હા, એ બહુ મોટું કામ કરી રહ્યા છો આપ,
એક વર્ષમાં લગભગ એક કરોડ જેટલા તો વૃક્ષો વાવીએ છીએ, આખા લોકો પશુપાલકોને સાથે જોડીને. પર્વતોને હરિયાળા કરવા માટે લાખોની સંખ્યામાં અમે સીડબોલ બનાવીએ છીએ, ગોબર અને માટીમાંથી, અને એમાં ફોરેસ્ટમાંથી સીડ લાવીને એની અંદર નાખી દઈએ છીએ. અને જૂન મહિનામાં જ્યારે વરસાદ આવવાની જ્યારે હોય એની સિઝન, ત્યારે હજારોની સંખ્યામાં ખેડૂતો, પશુપાલકો, અમારા મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ, સૈનિક સ્કૂલના વિદ્યાર્થીઓ પર્વતો ઉપર જઈ અને એનો ખાડો ખોદી અને સીડ બોલ જે છે એનું પ્રત્યારોપણ કરીએ છીએ. અને જ્યારે વરસાદ આવે છે ને ત્યારે ત્યાં પૌધા ઉગી જાય છે અને એ વૃક્ષ બની જતા હોય છે. એટલે આ પ્રમાણે પ્રકૃતિનું જતન અને એનું સંવર્ધન પણ ડેરીના માધ્યમથી બહુ મોટા પાયે થઈ રહ્યું છે.
અને એમાં આપના જેવા પાયાના કાર્યકરોનો સહયોગ મળી રહ્યો છે.
હા, બધા જ અહીંયા ડેરી એક હાકલ કરે એટલે એ કે મારે દસ હજાર માણસોને લઈ જવા છે તો સવારમાં જેટલા વાગે કહો એટલા વાગે દસ હજાર માણસો હાજર હોય. ડેરીએ એટલો બધો વિશ્વાસ કેળવ્યો છે પશુપાલકોનો. જી,
સાચી વાત છે. એટલે ડેરીએ પણ એમની પાસેથી લઈને એમને પાછું આપ્યું છે, એટલે એ એક પેલી પારદર્શિતા જે જળવાય છે એનાથી એ લોકોનો વિશ્વાસ વધ્યો છે.
પાછું આપ્યું છે. હા, બહુ વિશ્વાસ વધ્યો છે. ડેરીનો એક મેસેજ જાય એટલે સાડા ચાર લાખ પશુપાલકો કોઈ વિચાર કરતા નથી, એટલું જ છે. ડેરીનો સંદેશો છે, સો ટકા પાલન કરવાનું છે.
સર, પાણી બચાવની કામગીરી જે આપ કરી રહ્યા છો એમાં શું તમને તકલીફો કંઈ પડી?
તકલીફો તો પૈસાની ઘણી બધી આવે, પણ અમારા લીડર એવા છે ને કે પૈસાની તકલીફ નથી પડતી. સરકારમાંથી લાવે, સીએસઆર ફંડમાંથી લાવી દે, ડેરીમાંથી આપી દે. એટલે કામ કરવામાં ડેરી જ્યાં હોય છે ને ત્યાં પ્રમોદભાઈ હજી સુધી કોઈ તકલીફ પડી નથી. બીજું ખેડૂતોનો વિશ્વાસ બહુ છે. ખેડૂતો પાસે અમે જઈએ ત્યારે ખેડૂતો પોતે પૈસા કરે, સાહેબ અમે પૈસા આપીશું, જ્યાં ખૂટે તો અમને કહેજો, અમે પૈસા આપીશું.
ઓકે
બીજું એક અમારા ડેરીએ બહુ મોટું કામ કર્યું છે. એક ગલબાભાઈ જે અમારી ડેરીની જેમણે સ્થાપના કરી એના નામથી એક ટ્રસ્ટ બનાવ્યું છે અને ટ્રસ્ટના માધ્યમથી અમે એક બનાસ મેડિકલ કોલેજ બનાવી છે.
ઓકે
બનાસ મેડિકલ કોલેજ એટલે મેડિકલ કોલેજ બનાવવી હોય તો વ્યક્તિ પાસે જેને બનાવવી હોય તો પાંચસો કરોડ રૂપિયા એની પાસે હોવા જોઈએ, ત્યારે તો વિચાર કરી શકે. અમારા પાસે કંઈ નહોતું, ઝીરો બેલેન્સ ટ્રસ્ટમાં.
આપ એમાં ચેરમેન છો?
હાજી, મને ચેરમેનની જવાબદારી આપી છે અમારા બોર્ડે. તો ઝીરો બેલેન્સથી અમે અમારા શંકરભાઈને કહેતા, સાહેબ પૈસા નથી, તમે મેડિકલ કોલેજ તો ચાલુ કરવાનું કહો છો, એ થઈ જશે બધું, તમે કરી નાખો, ચાલુ કરો. બધા ચાલુ કરી પશુપાલકોને વિનંતી કરી કે ભાઈ એક લીટરે તમે અમને બે પૈસા આપો. તો એ પ્રમાણે પશુપાલકો એક જ અવાજે કીધું કે સાહેબ તમારે જેટલા લેવા હોય એટલા લેવા અમારે લીટર.
વાહ.
બે પૈસા, પછી છેલ્લે વીસ પૈસા એમને આપ્યા. એમ કરતાં અમારી પાસે ફંડ સારું એવું થઈ ગયું અને મેડિકલ કોલેજ ચાલુ કરી. અને જે પશુપાલકોએ અમને મેડિકલ કોલેજ ઊભી કરવા માટે જે મદદ કરી તો એની સામે અમારા લીડર, અમારા ચેરમેને જે ટેક હોમ રાશન, જે સુખડી અને જે કુપોષિત બાળકો અને સગર્ભા માતાઓને જે આપવામાં આવે છે ગામડાની અંદર સુખડીને એ બધું, એ કોઈ પ્રાઇવેટ કંપની પાસે એનો કોન્ટ્રેક્ટ હતો. તો અમારા ચેરમેને એ સરકાર પાસેથી બનાસ ડેરીમાં એનો કોન્ટ્રેક્ટ લીધો અને એના બાર મહિને પચાસ કરોડ રૂપિયાની આવક પશુપાલકોને એ કરાવી દીધી. જે એમને અમને થોડી મદદ કરી પૈસાની કોલેજ ઊભી કરવા, સામે એના કરતાં વધારે પૈસા એમને કાયમી માટે એમને આપી દીધા.
રાઈટ.
વત્તા બીજું શું કર્યું કે મારા બનાસકાંઠાના પશુપાલકોના દીકરા દીકરી જે મેડિકલ કોલેજમાં એડમિશન એમને મેરિટથી મળે, અમારી બસો સીટ છે એક બેચમાં, એમાં દોઢસો સીટ છે જનરલ કોટાની અને પચાસ સીટ છે મેનેજમેન્ટ કોટાની.
ઓકે.
પણ મેનેજમેન્ટ કોટા પણ અમારા બોર્ડે સરકારના સુપરત કરી દીધો છે કે ત્યાંથી એની પણ મેરિટથી જ એડમિશનની પ્રક્રિયા થાય, સરકાર ફી નક્કી કરે એ પ્રમાણે અહીંયા એડમિશન બધું આપવાનું. પણ મેરિટમાં બનાસકાંઠાના પશુપાલકોના દીકરા દીકરી અહીંયા એડમિશન લે તો એમને જે ફી ભરવાની હોય એમાંથી પચાસ ટકા ફી અમારી ડેરી એને માફ કરી દે છે.
વાહ, બહુ મોટો ફરક કહેવાય સાહેબ, અને બહુ મોટો લાભ કહેવાય.
હાજી, મોટો લાભ એટલે અત્યારે એક હજાર વિદ્યાર્થીઓ સ્ટડી કરે છે.
એમબીબીએસની અને બસો વિદ્યાર્થી ઇન્ટર્નશીપમાં છે. બારસોમાંથી પાંચસો ને બાવન વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ અમારા બનાસકાંઠા જિલ્લાના છે.
વાહ, ક્યા બાત હૈ!
એટલે અમારા લીડર શંકરભાઈનું એક સપનું હતું કે, અને બનાસવાસીઓની એક ભૂખ હતી મેડિકલ કોલેજની, વર્ષોથી બધા વિચાર કરતા હતા પણ કોઈ લીડર લાવી શકતા નહોતા. પણ શંકરભાઈએ આ મેડિકલ કોલેજની સ્થાપના કરી અને જે પશુ એમનું એક સપનું હતું કે ભાઈ બનાસકાંઠા જિલ્લાના દીકરા દીકરીઓ ઘર આંગણે ઓછી ફીમાં જે ડૉક્ટરો બને, તો એ સપનું અમારું અત્યારે સાકાર થઈ ગયું છે.
અને એના સફળ સંચાલનની જવાબદારી આપને સોંપી છે ને?
હા, એ ચેરમેનની જવાબદારી મને આપી છે. એટલે મને જે મારો પાંત્રીસ વર્ષનો પોલીસ ડિપાર્ટમેન્ટનો વહીવટી અનુ અનુભવ હતો એ નિચોડ બી હું એ કરી અને મેડિકલ કોલેજમાં કેવી રીતે સારું એમને શિક્ષણ મળે વત્તા ટ્રીટમેન્ટ લોકોનું. એક વારે પ્રમોદભાઈ આપને કહેવું જોઈએ કે જે અમને અહીંની ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે એ સરકારે તેત્રીસ વર્ષ માટે મેડિકલ કોલેજને આપી, પાલનપુરની સિવિલ હોસ્પિટલ છે. અને એમઓયુમાં સરકારે એક કન્ડિશન કરી કે ત્રણસો બેડ સુધી તમારે ફ્રી સારવાર આપવાની અને એનાથી ઉપર વધારે બેડ હોય તો તમે એનું ચાર્જ લઈ શકો છો. પણ બનાસ ડેરીએ, અમારા બોર્ડે, શંકરભાઈએ એક નક્કી કર્યું કે ભાઈ આ બનાસવાસીઓની મેડિકલ કોલેજ છે, એમના પૈસાથી મેડિકલ કોલેજ આપણે ઊભી કરી છે, તો આપણે ત્રણસો બેડ સુધી નહીં, ત્રણ હજાર બેડ કે ચાર હજાર બેડ કે જેટલા બી દર્દીઓ આવે ટોટલી ફ્રી સારવાર આપો.
વાહ,
એટલે અત્યારે અમે આખા બનાસકાંઠા જિલ્લાના કે રાજસ્થાનના આવે, કોઈ પણ દર્દી આવે તો અહીંયા બિલકુલ ફ્રી સારવાર આપીએ છીએ. અને એક મહિનાનો અમારો જે ખર્ચ જે છે એ દવાઓ, પગાર, ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઘસારો, લાઇટ બિલ જે કંઈ ગણો, સાત કરોડથી સાડા સાત કરોડ રૂપિયાનો મંથલી અમારો એક્સપેન્સ થાય છે. અને એ આ ડેરીના માધ્યમથી અમારા પશુપાલકોની બિલકુલ ફ્રી સારવાર કરવામાં આવે છે.
ખૂબ સરસ સાહેબ.
જી
આપે જળ સંચયની વાત કરી, ડેરીની વાત કરી, મેડિકલ કોલેજની વાત કરી, પણ એમાં આપના આવવાથી પણ કંઈક ફરક પડ્યો છે.
જી હા, મને એક મારા સ્વભાવમાં છે કે મને જે કામ સોંપવામાં આવે તો એ કામને હું પૂરતો સમય આપું, પૂરતો ન્યાય આપું અને એને ઓર ડેવલપ કરવા માટેની હું પ્રયાસ કરું. એટલે અને મારા સમકક્ષ માણસો જે હોય એના કરતાં હું વિશેષ કામ કરું એવું મારા સ્વભાવમાં છે. હું ડિપાર્ટમેન્ટમાં હતો, પોલીસમાં હતો, પણ મારી કામગીરી હંમેશા સર્વશ્રેષ્ઠ જ હતી.
સર, બનાસ ડેરી પશુઓના બ્રીડ વિશે શું વિચારીએ છીએ? એના માટે કંઈ કરવાનું પ્લાનિંગ ખરું?
હા, બહુ સારો સવાલ છે પ્રમોદભાઈ. બનાસ ડેરી બ્રીડ વિશે એટલું બધું આગળ વધી રહી છે.
કે આજે આપણી પાસે જે જર્સીની એચએફ ગાયો છે જે પર ડે ત્રીસ લીટર ચાલીસ લીટર દૂધ આપતી હોય છે. બનાસ ડેરી આપણી ઇન્ડિજિયસ ગાય, ગીર ગાય, કાંકરેજ ગાય, સાહિવાલ ગાય, આપણી જે ઇન્ડિયાની ગાય છે, લોકલ ગાયનું બ્રીડમાં સુધારા વિશે આગળ વધી રહી છે. અને એમાં હમણાં અમારા ચેરમેન શંકરભાઈ બ્રાઝિલ જઈ આવ્યા, હા, અને એનડીડીબીના અધિકારીઓ સાથે ગયા ત્યાં.
હા, એ સાહેબનો ઇન્ટરવ્યૂ મેં જોયો બ્રાઝિલના.
અને જે બ્રાઝિલવાળા લોકો આપણા ગુજરાતની અંદરથી ગીર ગાય અને કાંકરેજ ગાય સિત્તેર વર્ષ પહેલાં ત્યાં લઈ ગયા.
ઓહો, ક્યા બાત.
એ વખતે તો આવી કાર્ગો ફ્લાઇટ પણ નહોતા, જહાજમાં આ લોકો લઈ ગયા અને ત્યાં જઈને એમણે બ્રીડને ડેવલપ કરી. ગીર ગાય છે ત્યાં અત્યારે ચાલીસ લીટર પર ડે પચાસ લીટર દૂધ આપે છે. આપણી કાંકરેજ ગાય છે એ ત્યાં ત્રીસ લીટર ચાલીસ લીટર પર ડે દૂધ આપે છે. અમારું આખું બોર્ડ બ્રાઝિલ ગયું હતું, હું પણ ગયો હતો અને એ ગાયોની નસલ અને એ પ્રમાણે અમે બ્રીડ ડેવલપ થયેલી જોઈ છે. બનાસ ડેરી અહીંયા જે પશુપાલકોને અત્યારે જમીન લિમિટેડ છે, પાણી લિમિટેડ છે, તો હવે દૂધનો વ્યવસાય હજી ઓર ડેવલપ કરવો હોય તો પ્રતિ કેટલ એની પ્રોડક્ટિવિટી વધારવી પડે. એ દિશામાં અહીંયા અમે બનાસ ડેરીએ અઢીસો વીઘા જમીન લીધી છે અને એમાં બ્રીડ ડેવલપમેન્ટ માટેનો એક ભારતમાં સૌ પ્રથમ બહુ મોટો અત્યારે પ્રોજેક્ટ નાખી રહી છે. અને ત્યાંથી ડોઝીસ જે છે ગીર ગાયના ડોઝીસ અહીંયા અમે લાવી દીધા છે બનાસ ડેરીની અંદર બ્રાઝિલથી.
ઓકે, બ્રાઝિલથી. વાહ,
એમાં જે ત્યાંની દેશના જે નીતિ નિયમો, આપણા દેશના નીતિ નિયમો, એના જે કંઈ પ્રોટોકોલ હોય, પણ એમાં મોદી સાહેબને એમને બહુ મદદ કરી છે અને એ ડોઝીસ અહીંયા લાવી દીધા છે. એને લીધે શું થશે કે અત્યારે જે જર્સીની એચએફ ગાય છે એ બીમાર થઈ જાય છે, વધારે ગરમીમાં બહુ રહી શકતી નથી. જ્યારે ગીર ગાય અને આપણી કાંકરેજ ગાય છે એ ગરમી પણ સહન કરી રહે છે, બીમાર થાય તો જલ્દી સાજી થઈ જાય છે અને એ ગાયો પેલી જર્સી એચએફના જેટલું દૂધ આપતી થઈ જશે કે એ દૂધ એક અમૃત જેવું દૂધ હોય છે. એટલે ખેડૂતોના માટે એક એ બહુ મોટો ફાયદો થશે. એના પાડા અને એના બોલ આખલા જે છે એ પણ ત્યાંથી એના ડોઝ પણ એ પ્રમાણેના લાવ્યા છે કે જેથી કરીને એ પાડા અને ડોઝ જે બુલ થશે આખલા એ પણ એની માં જે દૂધ આપતી હોય ચાલીસ પચાસ પચાસ લીટરનું, તો એ બુલના ડોઝ અહીંયા ડેવલપ કરવામાં આવશે.
ઓકે,
એવું જ ભેંસોની અંદર પણ બફેલોમાં પણ એ થશે. ખેડૂતોને એટલે જે વીસ પશુ રાખીને જે દૂધ ભરાવતો હશે એ દસ પશુ રાખશે તો પણ એટલું દૂધ ભરાવશે. એટલે પ્રતિ કેટલ પ્રોડક્ટિવિટી વધારવા માટેનું પણ ડેરીએ બહુ મહાઅભિયાન ચલાવ્યું છે,
એટલે પશુપાલકોનો ખર્ચ પણ બચે.
બચી જશે. વત્તા એમાં એમ્બ્રિયો ટ્રાન્સફર કરીએ છીએ, ઈટી જે કહીએ છીએ. સમજો કે કોઈ ગાય આ દૂધ આપે છે ચાલીસ લીટર પર ડે, તો એની એમ્બ્રિયો જ એના ગર્ભમાંથી જે ઈંડા છે એ એને લઈ અને જે બુલનો જે એક્સ જે એના આવે છે એના એક્સ સાથે એ ઈંડાને લેબોરેટરીમાં સાત દિવસનું બચ્ચું તૈયાર કરીએ છીએ અમે.
ઓહો.
અને સાત દિવસનું બચ્ચું જે તૈયાર થાય એ એની માં જે દાખલા તરીકે ચાલીસ લીટર દૂધ આપે છે, આ બાજુ બુલ છે એનો એક્સ જે લઈએ છીએ શુક્રકોષ, તો એ પણ એની માં ચાલીસ લીટરનું દૂધ આપતી હોય અને એ લેબમાં અમે બચ્ચું જે તૈયાર કરીએ છીએ એનું સંક્રમણ કરીને એ કોઈ પણ ગાયની અંદર એચએફ ગાય કે કોઈ પણ ગાયના ગર્ભમાં એ મૂકવામાં આવે તો એ તો સરોગેટ મધર રહેશે અને આ જે બચ્ચું તૈયાર થશે તો એ જે એની માં ચાલીસ લીટર દૂધ આપતું હતું એવું બચ્ચું આ પણ તૈયાર થશે.
વાહ.
આ પ્રમાણેનું બનાસ ડેરીએ કામ હાથમાં લીધું છે અને એમાં સફળતા મળી ગઈ છે, કારણ કે એક ગાયમાંથી તમે એક વર્ષે એક ગાય એક બચ્ચું તૈયાર કરી શકો, પણ એમ્બ્રિયો ટ્રાન્સફરથી એવા સો બચ્ચા તૈયાર કરી શકીએ, સો વાછરડીઓ હંડ્રેડ કરી શકીએ તૈયાર.
વાહ
ભેંસમાં પણ સો પાડીઓ તૈયાર કરી શકીએ. એ રીતે અહીંયા દસ વર્ષની અંદર જે અત્યારે ડેરી આગળ વધી રહી છે તો બનાસકાંઠામાં એટલા બધા સારી બ્રીડવાળા ગાય અને ભેંસો એટલી તૈયાર થશે કે આખા દેશને બનાસકાંઠા જિલ્લો એ દિશા આપશે અને પશુઓ પૂરા પાડશે.
વાહ.
એ પ્રમાણેનું કામ થઈ રહ્યું છે. બીજું ડેરી એક બીજું કામ કરી રહી છે કે પ્રાકૃતિક ખેતી. એક લીડર શું કરી શકે એ તમે જુઓ. એક ડેરીનું મેં આપને દૂધના વ્યવસાયની સાથે સાથે અનેક વ્યવસાય ગણાવ્યા. એક બાજુ મેડિકલ કોલેજની વાત કરી, એક બાજુ જળસંચયની વાત કરી, એક બાજુ જે પ્રકૃતિ સંવર્ધન માટેનું પ્લાન્ટેશન, ટ્રી પ્લાન્ટેશન અને સીડ બોલનું પ્રત્યારોપણની વાત કરી. સાથે એક સૈનિક સ્કૂલ પણ અમે અહીંયા પીપીપી મોડલ ઉપર મોદી સાહેબે જે હંડ્રેડ સૈનિક સ્કૂલો દેશમાં આપવાની કરી, એમાં બનાસમાં અમારે મેડિકલ ત્યાં મેડિકલ કોલેજની અંદર સૈનિક સ્કૂલ પણ ડેરી દ્વારા અમારી ચાલુ છે.
ઓકે.
સાથે સાથે બીજું જે એક લીડરની મેં આપને વાત કરી ને, એક નેતા અને લીડરમાં થોડો ફરક હોય છે.
હાજી
નેતા છે એ ફક્ત ચૂંટણી જીતવા પૂરતું કામ કરીને ચૂંટણી જીતી જાય, પછી બહુ ઝાઝો દેખાય નહીં. પણ એક લીડર છે એમાં નેતાના બી ગુણો હોય, ચૂંટણી જીતે, એક પ્લેટફોર્મ મેળવે કામ કરવા માટે, અને એક એના એના પ્રદેશનો, એની જનતાનો, ભાવિ પેઢીનું કે ભાઈ આગળની જનરેશનનું વીસ વર્ષ પછી, પચીસ વર્ષ પછી મારે શું કરવું જોઈએ, પ્રકૃતિનું જતન કરવું જોઈએ, પેઢી માટે કંઈક કરવું જોઈએ.
હાજી એક્ઝેક્ટલી.
એ માટે અમારી ડેરી, અમારા લીડર જે છે એ એક તો પ્રાકૃતિક ખેતી ઉપર એમને બહુ ભાર આપ્યો. આજે જિલ્લાની અંદર ડેરી બહુ મોટા પ્રમાણમાં કામ કરી રહી છે કે યુરિયા, ડીએપી, કેમિકલ ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરવાનો નહીં.
પેસ્ટિસાઇડ, ઇન્સેક્ટિસાઇડ દવાઓ નહીં છાંટવાની અને એ પ્રમાણેનું પ્રશિક્ષણ બહુ મોટા પાયે ડેરી થકી થઈ રહ્યું છે. અને પ્રાકૃતિક ખેતી, જીવામૃત, ગૌ આધારિત ખેતી, જે આપણા ગવર્નર સાહેબ અને મોદી સાહેબનો એક કોન્સેપ્ટ છે કે ભાઈ તમે પ્રાકૃતિક ખેતી તરફ વળો, તો બનાસ ડેરી અત્યારે બનાસ જિલ્લા કાંઠાના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ બહુ મોટા પાયે વાળી રહી છે. બીજું, સાથે સાથે સેવ સોઇલનું કામ કરે છે. આપણે ખેતીની અંદર ખેડૂતોએ ડીએપી છે, યુરિયા છે, આ કેમિકલ ખાતરો નાખ્યા, પછી એન્ટી વીડ્સ જે નિંદામણ ન ઉગે એના માટેની દવાઓ નાખી, પછી પેસ્ટિસાઇડ, ઇન્સેક્ટિસાઇડ દવાઓ નાખી. એના કારણે જમીનમાં જે ખેડૂતને ઉપયોગી બેક્ટેરિયા હતા, અળસિયા હતા, એ બધા મરી ગયા.
વાહ.
જમીન ધીરે ધીરે બંજર થતી જઈ, એક નશાયુક્ત જમીન થતી જઈ અને જે બેક્ટેરિયા આપણને ઉપયોગી છે એ નથી, એટલે એક જમીન છે ને હાર્ડ, એની સોઇલ હાર્ડ બનતી જાય. અત્યારે આપણને માટી દેખાય પણ એ મરી ગયેલી માટી છે, બંજર માટી છે.
એટલે પાણી પણ ઘણી વખતે વરસાદ વધારે પડે ત્યારે પૂરની સ્થિતિ સર્જાય છે, એનું કારણ એનું કારણ આ જ હોઈ શકે ને.
પૂરની એટલે એને લીચિંગ થતું નથી, લીચિંગ થતું નથી. એટલે ડેરીએ એક નવો કોન્સેપ્ટ અમારા લીડરે શરૂ કર્યો કે ભાઈ સેવ સોઇલ, તમારે કેમિકલ ફર્ટિલાઇઝર વાપરવા નથી, ગાય આધારિત ખેતી, ગૌમૂત્ર અને એનું જીવામૃત બનાવો, એના થકી કરો. એનાથી શું થશે કે જે ગવર્નર સાહેબ આ બાબતે બહુ મોટું પ્રશિક્ષણ આપી રહ્યા છે આપણા આખા રાજ્યને, મોદી સાહેબનું જે પ્રેરણા છે એમાં, અને બનાસ ડેરીએ અમારું આ આખું કામ ઉપાડી લીધું છે. તો જીવા
અને પશુપાલક પાસે તો ઓલરેડી આ બધા રિસોર્સિસ છે જ,
છે જ છે જ અમારી પાસે તો ઘણા પશુપાલકો, લાખોની સંખ્યામાં પશુઓ છે, એમાં જીવામૃત લોકો બનાવે છે. એનાથી ફાયદો શું થશે કે કેમિકલ ખાતરો અને પેસ્ટિસાઇડ બંધ થશે અને જીવામૃત જશે તો એ એક ચપટી એ ગો જે ગોબર હોય છે એમાં સાડા ત્રણસો કરોડ બેક્ટેરિયા હોય છે.
બેક્ટેરિયા હોય છે,
એ જીવામૃત થકી એ સોઇલમાં જશે તો જે અળસિયા જે દસ ફૂટ નીચે લગભગ જતા રહ્યા છે એને જીવન બચાવવા માટે, એ અળસિયા પાછા ઉપર આવશે, ઉપર આવશે, નીચે જશે, દસ ફૂટ ઉપર આવે, દસ ફૂટ ઉપર જાય, નીચે જાય, અને એ જ્યારે એ જે હોલમાંથી આવે છે એ હોલ એના પરસેવાથી લીંપાતો જતો હોય છે, એ હોલ બંધ થતો નથી હોતો, અને એના કારણે જે વરસાદી પાણી જે આવશે ને એ બધું એની અંદર ઉતરી જશે અને જે બેક્ટેરિયા મરી ગયા છે એ જીવામૃતને કારણે પાછા સજીવન થશે અને સોઇલ જે મરી ગયેલી છે એ પાછી સજીવન થશે.
જમીનમાં ઉતરશે.
અને એ કોન્સેપ્ટ બનાસ ડેરી અત્યારે બહુ મોટા પાયે ચલાવી રહ્યા છે. એટલે જમીનને જીવતી કરવા માટે, પ્રાકૃતિક ખેતી માટે, એટલે પોતે પણ સારા અનાજ ખાઓ અને લોકોને પણ સારું ખવડાવો, એ પ્રમાણે બી ડેરી બહુ લીડ લઈ રહી છે.
એટલે થ્રી સિક્સટી ડિગ્રી ડેવલપમેન્ટ કહી શકાય.
હાજી, ઘણા બધા કોન્સેપ્ટ હજી તો પાઇપમાં છે. આગળ ગુરુકુલો બનાવવાની ગણતરી છે કે બનાસકાંઠા જિલ્લાના સંતાનોને એક સારું પ્રશિક્ષણ આપવામાં આવે, રેસિડેન્શિયલ સ્કૂલ બનાવવામાં આવે અને એમાં એનડીએમાં જાય, ફોર્સમાં જાય, આર્મીમાં જાય, સારા મતલબ યુપીએસસી ક્લિયર કરે એવા છોકરાઓને તૈયાર કરવાનું કામ પણ ડેરી એક પાઇપલાઇનમાં અત્યારે કામકાજ છે.
પાણીના જે કામો આપ કરી રહ્યા છો એમાં આગળ શું કરવાનું આપનું આયોજન છે?
જી. પાણીમાં તો એવું એટલું બધું કામ કરવાનું હજી તો દસેક વર્ષ તો બહુ પ્રમોદભાઈ કામ કરવું પડશે. જિલ્લો બહુ મોટો છે ભૌગોલિક રીતે અને બનાસકાંઠાને પાણીદાર જિલ્લો બનાવવો છે એ પ્રમાણેનો મારા બનાસ ડેરીનો સંકલ્પ છે. બનાસને હરિયાળો જિલ્લો બનાવવો છે એ પણ એક છે બનાસ ડેરીનો સંકલ્પ છે. એટલે એ દિશામાં લોકોના ભલા માટે ઘણું બધું કામ કરવાની ગણતરી છે અને એક લીડરશીપ, એક નેતૃત્વ સારું મળ્યું છે. સરકારનો, આપણો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાં મોદી સાહેબનો બધાનો બહુ સપોર્ટ છે ડેરી ઉપર. એમને બહુ અપેક્ષા છે કે આ ડેરી ઘણું સારું કામ કરશે લોકોની સુખાકારી માટે. એટલે એવા બધા કોન્સેપ્ટ છે, બધા ઘણા કામ કરવાના છે.
ખૂબ સુંદર વાત કરી સાહેબ આપે અને આપની સાથેનો વાર્તાલાપ ખૂબ સરસ રહ્યો અને આશા રાખું કે આપણા જે દર્શકો છે એમને પણ ખૂબ રસપ્રદ લાગ્યો હશે, કંઈ જાણ્યું હશે, કંઈ જીવનમાં ઉતાર્યું હશે અને બીજા પણ લોકો ઉતારે એવી આપણે પ્રયત્નો કરીએ અને આવા ને આવા જ આપ કામ સતત કરતા રહો એવી ખૂબ ખૂબ શુભકામનાઓ આપને પાઠવું છું.
જી જી જી.
અત્યારે ખૂબ ખૂબ આભાર સર, આપે આપનો કિંમતી સમય આપ્યો.
Thank you, thank you પ્રમોદભાઈ, આપને બી ખૂબ ખૂબ અભિનંદન.
મિત્રો, P J Chaudhary સાહેબને મળ્યા પછી આપને ઘણું બધું જાણવા મળ્યું હશે, ઘણી બધી માહિતી મળી હશે. પશુપાલન વિશે પણ ખૂબ સારી વાતો કરી સાહેબે, બનાસ ડેરી વિશે પણ વાતો કરી, બનાસ મેડિકલ કોલેજ વિશે પણ વાતો કરી અને એમણે પોતે ઉપાડ્યું હતું જે અભિયાન, જળસંચય અભિયાન, એના વિશે પણ ખૂબ જ સુંદર વાતો કરી છે. સાત તળાવોથી શરૂ કરીને અત્યારે ત્રણસો ઓગણીસ તળાવો સુધી એમનું જળસંચયની કામગીરી પહોંચી છે અને હજુ એમને ક્યાંય પહોંચાડવી છે. એમના ગોલ પણ ખૂબ ઊંચા છે. તો આવી જ રીતે પ્રત્યેક એપિસોડમાં આવા મહાનુભાવોને મળતા રહીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.